નમસ્કાર મિત્રો, ફરી એકવાર તમારું અમારી ચેનલમાં હાર્દિક સ્વાગત છે. તો આજે આપણે તમામ રેશન કાર્ડ ધારકો છે એમને E-KYC ફરજિયાત થયું છે, તો એના માટે E-KYC કરવા માટે છેલ્લી તારીખ કઈ છે, E-KYC શા માટે કરવું, E-KYC કરવા પાછળનો ઉદ્દેશ્ય શું રહેલો છે, E-KYC કરવાથી શો ફાયદો થાય છે અથવા E-KYC વગર રાશન કાર્ડ બંધ થવાની તૈયારીમાં છે, તો આ વિડીયો આપણે આખો જોઈએ. તો તમામ રેશન કાર્ડ માટે E-KYC પ્રક્રિયા 30 સપ્ટેમ્બર 2024 સુધીમાં પૂર્ણ કરવી જરૂરી છે. જો તમે આ સમયમર્યાદા પૂરી નહીં કરો તો તમારું રેશન કાર્ડ અમાન્ય થશે અને રાશનના લાભો આપવામાં આવશે નહીં આવે. સરકારે તમામ રેશન કાર્ડ ધારકો માટે E-KYC ફરજિયાત બનાવ્યું છે. E-KYC process પૂરી થયા બાદ તમારું રેશન કાર્ડ સક્રિય રહેશે અને તમને સરકારી યોજનાઓ હેઠળ મળતા રાશનના લાભો ચાલુ રહેશે. જો E-KYC process પૂર્ણ ન કરવામાં આવે તો તમને મળતું રાશન બંધ થઈ જશે અને તમારે લાભો મેળવવા માટે પાત્રતા રહેશે નહીં. તો આ E-KYC કરવા પાછળનો મુખ્ય ઉદ્દેશ્યો શું રહેલા છે? તો એમાં પહેલું કે લાભાર્થીઓની ઓળખમાં પારદર્શિતા લાવવી. E-KYC process દ્વારા રેશન કાર્ડ ધારકોની સાચી ઓળખ થવી સુનિશ્ચિત થાય છે, જેથી માત્ર યોગ્ય અને પાત્રતા લોકોને જ રાશનના લાભો મળી શકે. બીજું, ફૂડ સબસિડીના ફંડનું યોગ્ય વિતરણ થાય. E-KYC પ્રોસેસથી ફૂડ સબસિડી ફંડ પાત્ર વ્યક્તિઓ સુધી યોગ્ય રીતે પહોંચે છે, જેથી જરૂરિયાતમંદ લોકોને પૂરતું રાશન મળી શકે. તો આ હતા મુખ્ય ઉદ્દેશો. તો રેશનકાર્ડ E-KYC કરવાના ફાયદા કયા કયા છે? તો ફાયદો શું રહેલો છે? તો એમાં પહેલું કે E-KYC દ્વારા રેશન કાર્ડ ધારકોની ઓળખ મજબૂત બનાવવામાં આવે છે, જેથી ફક્ત પાત્ર વ્યક્તિઓ જ લાભ મેળવી શકે. બીજું, ડુપ્લિકેટ રેશન કાર્ડનો ઘટાડો. E-KYCથી બોગસ અને ડુપ્લિકેટ રેશન કાર્ડ્સની ઓળખ કરવામાં સહાય થાય છે અને તેનાથી બિનજરૂરી લાભો અટકી જાય છે. ત્રીજું, સરકારી યોજનાઓનો સરળ એક્સેસ. E-KYC પૂર્ણ થવાથી રેશન કાર્ડ ધારકોને સરકારી સેવાઓ અને યોજનાઓનો ઝડપી એક્સેસ મળે છે. ચોથું, direct benefit transfer. E-KYC પૂર્ણ થવાથી લાભાર્થીઓને તેમના બેંક ખાતામાં ડાયરેક્ટ રકમ છે એ જમા કરવામાં આવે છે. ત્યારબાદ રેશનકાર્ડ E-KYC માટે છેલ્લી તારીખ કઈ છે? તો તમને અગાઉ પણ જણાવ્યું એ પ્રમાણે 30 સપ્ટેમ્બર 2024 એ રેશનકાર્ડ E-KYC પૂર્ણ કરવા માટે છેલ્લી તારીખ છે. તો આ તારીખ સુધીમાં E-KYC પૂર્ણ કરવું જરૂરી છે.
તો હવે રેશન કાર્ડમાં E-KYC કેવી રીતે ઓનલાઈન કરવું, તો અમારી આ ચેનલની અંદર આખો વીડિયો છે એ આપી દેવામાં આવ્યો છે કે E-KYC તમે મોબાઈલમાંથી કઈ રીતે કરી શકો છો. તો આ ચેનલની વિઝિટ કરી અને તમારે E-KYC માટેનો વીડિયો છે એ તમારે જોઈ લેવાનો છે. તો આવી જ અવનવી માહિતી જો તમને ગમે તો અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. અમારી ચેનલને લાઈક કરી, સબસ્ક્રાઈબ કરી અને બીજા ખેડૂત મિત્રોને શેર કરી દેજો. આભાર.